નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. આપણા ગુજરાતમાં દારૂબંધી છે, છે ને? છે. હવે એવું આપણે ઘણીવાર કહેતા હોઈએ છીએ કે જે ફિલ્મો હોય ને એ સમાજનું પ્રતિબિંબ છે, અને ગુજરાતમાં દારૂબંધી છે અને કેવી છે એ આપણને બધાને ખબર છે. સરકાર પોતાની રીતના પ્રયાસો કરે છે, લોકો પોતાની રીતના પ્રયાસો કરે છે, પણ એવું કહેવાય છે કે જોઈએ એટલો અને જોઈએ ત્યારે મળી જાય છે. તો આવું આપણે ગુજરાતી ફિલ્મોમાં પણ જોતા આવ્યા છીએ. હું એ બધી ગુજરાતી ફિલ્મોનો પણ સાક્ષી રહ્યો છું જે ઇન્વર્ટેડ કોમાઝ અર્બન નહોતી કહેવાતી, અને હું એવી ગુજરાતી ફિલ્મોનો પણ સાક્ષી રહ્યો છું જે અર્બન કહેવાય છે. આ બંનેમાં મેઇન જે ફરક જે છે એ આ જે પીવાની વાત છે એની છે. નમસ્તે, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સમાં તમારું ફરીથી સ્વાગત છે. આ ચેનલ જો તમે પહેલી વાર જોઈ રહ્યા હો તો અહીંયા આવા રસપ્રદ વિષયો વિશે ચર્ચા આપણે કરી કરવાના છીએ, કરતા રહીએ છીએ, એટલે તમે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને જો તમે વારંવાર આવો છો અને હજી સુધી જો ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પણ પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે તમને ખબર છે કે અહીંયા ક્વોલિટી કન્ટેન્ટ આવે છે. તો વાત કરીએ છીએ આપણે પીવાની. તો જેમ મેં કીધું પણ હું પહેલાં પણ સાક્ષી રહ્યો છું, પછીની ફિલ્મોનો પણ સાક્ષી રહ્યો છું. પહેલાંની જે ફિલ્મો હતી ને એ મોટે ભાગે ગામડાના બેકગ્રાઉન્ડ ઉપર હતી અને અમુક એવો કોઈક સીન આવી જતો કે જેમાં હીરો હિરોઈન કે વિલન હોય એ પીતો હોય. પણ જ્યારથી આ અર્બન ફિલ્મો આવી છે ત્યારથી એવું લાગે છે કે લગભગ દરેક ફિલ્મમાં મદિરા પાન કરવું અથવા તો એવા સીન દેખાડવા જરૂરી બની ગયા છે. કદાચ આટલા વર્ષોમાં જ્યારથી નોન અર્બનમાંથી અર્બન ફિલ્મો થઈ છે, આપણે ત્યાં આ જે કલ્ચર છે પીવાનું એ આપોઆપ વધ્યું છે અને કદાચ એટલે જ અહીંયા દેખાય છે. જો પહેલી અર્બન ફિલ્મની વાત કરીએ કે કેવી રીતે જઈશ, તો એમાં પણ મિત્રો સાથે દારૂ પીતા હતા એવી વાત હતી. પછી બે યારમાં તો જે પિતા હોય છે એ દીકરાને એના મિત્રોની મદદ કરે છે બધી વ્યવસ્થા કરવામાં, અને માતા પિતા બંને એક રાત બહાર જતા રહે છે. રોંગ સાઈડ રાજુ મૂવી અને હમણાં જે આવી ગઈ ટ્રિશા ઓન the rocks, આ બંને મૂવી તો બુટલેગર ઉપર જ આધારિત હતી, એટલે એ જેનો મેઇન કેરેક્ટર હતા એ બુટલેગર જ હતા. એટલે એક રીતનું આપણે કહીએ ને કે જેમ ભારતીયો માટે સેક્સ એક ટેબુ છે, એમ ગુજરાતીઓ માટે દારૂ પણ એક ટેબુ છે. કંઈક એની વાત આવે એટલે મારા જેવા કદાચ બહુ ઓછા હશે, અને હું આ એકદમ ગંભીરતાથી અને સાચી વાત કહું છું કે જેને એના પ્રત્યે કોઈ આકર્ષણ ન હોય. પણ ઓવરઓલ જો વાત કરીએ તો એક એક આમ રૂવાડા ઊભા થઈ જાય કે ચલો આજે પ્રોગ્રામ ગોઠવીએ. તો આ જ બધી વાતો આપણી ગુજરાતી ફિલ્મોમાં પણ હોય છે, જે મેં તમને ઉદાહરણ પણ હમણાં આપ્યા. પણ ઘણીવાર એવું થાય છે કે વધુ પડતું થઈ જાય છે. જેમ હમણાં એક ફિલ્મ ગઈ ફક્ત પુરુષો માટે, એમાં મને એવું લાગ્યું કે જરૂર નહોતી, તેમ છતાં એક ડ્રીમ સિક્વન્સમાં કે કોઈક સિક્વન્સમાં જે હિરોઈન છે ઈશા, એ અને હીરો બે સાથે દારૂ પીતા હોય એવું દેખાડવામાં આવ્યું છે. ખરેખર ફિલ્મમાં એની કોઈ જરૂર નહોતી. એટલે ગુજરાતી ફિલ્મોમાં વધ્યું છે ચલણ પીવાના સીનો વિશે, પણ ઘણીવાર જરૂર નથી હોતી તો પણ હોય છે. કદાચ જેમ લોકોને કિક મળે છે કે આની વાત આવે એટલે વાહ કંઈક કરીએ પ્રોગ્રામ, એમ કદાચ ગુજરાતી મેકર્સને પણ એવું લાગતું હશે કે આ વસ્તુ આપીએ તો કદાચ પ્રેક્ષકોને પણ થોડી કિક ચડે. અહીંયા કોઈનો પક્ષ લેવાનો કે વિરોધ કરવાની વાત નથી, પણ આ એક ઓબ્ઝર્વેશન છે કે આપણે ત્યાં આવું કલ્ચર જે બહાર છે ફિલ્મોની એ કદાચ અંદર પણ હવે બહુ સારી રીતના આવી ગયું છે, પણ ઘણીવાર એનો અતિરેક થાય છે. પણ જતાં જતાં હું વાત કહીશ કે હમણાં એક ફિલ્મ આવી રહી છે હવે ઓક્ટોબરમાં, હાહાકાર, એનું એક ગીત બહુ લોકપ્રિય થયું છે અને એ પણ દારૂ ઉપર જ છે, યુટ્યુબ ઉપર છે. પણ એની ટ્યુન જો, એ ભાતીગળ શબ્દો એમાં છે, એવું કહેવાય છે કે એક લોકગીત જેવું જ છે અને બહુ જ સુંદર રીતના ફિલ્માંકન પણ થયું છે. ગીત ખૂબ સરસ છે, ફૂટ ટેપિંગ ગીત છે. એટલે જેમ મેં કીધું એ પ્રમાણે પહેલાં સીન્સ વગેરે હતા, હવે કાયદેસર પીવાની વાત કરતું એક ગીત પણ ગુજરાતી ફિલ્મોમાં આવી ગયું છે. તો મેં કીધું એ પ્રમાણે અહીંયા કોઈનો પક્ષ નથી કે કોઈનો વિરોધ નથી, એક ઓબ્ઝર્વેશન છે કે સમાજ સાથે ફિલ્મો પણ ચાલતી હોય છે અને આપણે ત્યાં આવું છૂટું છવાયું ક્યાંક બનતું હોય છે. અને એટલે જ જેમ કે જન્માષ્ટમીનું કોઈ દ્રશ્ય હોય તો પત્તા રમવાના દ્રશ્યો ગુજરાતી ફિલ્મોમાં જોવા મળતા હોય છે, એટલે એ જ વસ્તુ અહીંયા જોવા મળે છે. તમને શું લાગે છે કે આ જે ઓબ્ઝર્વેશન છે કેટલી હદે સાચું છે? તમારું ઓબ્ઝર્વેશન શું છે એ મને કમેન્ટમાં નીચે જરૂર કહેજો. અને આવા બીજા કયા વિષયો જે ગુજરાતી ફિલ્મોમાં તમે જોયા છે એ અહીંયા ડિસ્કસ કરવા માગો છો એ પણ મને નીચે કમેન્ટમાં જરૂર કહેજો. બાકી મેં કીધું એ પ્રમાણે જો પહેલી વાર આવ્યા છો કે વારંવાર આ ચેનલ પર આવો છો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, એટલે મારો ઉત્સાહ વધે છે. ચેનલને તમે સ્વીકારી છે, તમે વધાવી છે એ તો દેખાય જ છે તમારા વ્યૂઝથી. આપણે અહીંયા પોડકાસ્ટ પણ કરીએ છીએ અને નવી ગુજરાતી ફિલ્મોના અને હિન્દી ફિલ્મોના રિવ્યૂઝ પણ કરીએ છીએ. એટલે SiddTalks જોતા રહેજો, SiddTalks સાથે જોડાયેલા રહેજો અને બસ નેક્સ્ટ ટાઈમ મળીએ ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.